નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ મૂળજી ખેડુતના મૂળા. કાઠિયાવાડનો હાલર પંથક પ્રદેશનું જસાપરા નામનું પંખીના માળા જેવડું ગામડું. ગામે ગામની માલપા મૂળજી કરીને એક ઘરધણી સથવારો રહે. મહેનતુ વરાણ એટલે એણે શાક બકાલાની વાડી કરી છે. બે વીઘાનો રજકો અને ચારેક વીઘાનો સાસટીયો એટલે કે જુવાર કર્યા છે. બે ત્રણ વીઘામાં મૂળા વાવ્યા છે. ગામના લોકો વાડીને મૂળજીભાઈની મૂળાની વાડી તરીકે ઓળખે છે. ઓ શિયાળાની સવારનું વહાણું વાયુ છે. સૂરજ મહારાજ ઉગમણી દ્રશ્ય જળાહળા થઈ રહ્યા છે. એ ટાણે મૂળજીએ પોતાની વાડીમાં કોસ જોયો છે અને કોસના વરત માથે બેઠો બેઠો સુખ દુઃખના દુહા અને સોપાયો લલકારતો જાય છે. પહેલું સુખ તે જાતે નીએ, બીજું સુખ તે પેટ દીકરા, ત્રીજું સુખ તે કોઠીએ જાર, ચોથું સુખ સુલક્ષણી નાર, પાંચમું સુખ તે ઘેર ઘોડલા, છઠ્ઠું સુખ તે બાંધવ જોડલા, સાતમું સુખ જો જાણીએ તો ઘેર દુજાણું આણીએ, પહેલું દુઃખ જે બારણે તાડ, ત્રીજું દુઃખ બીજું દુઃખ પાડોશી લબાડ, ત્રીજું દુઃખ જે વાંસામાં સાંદું, ચોથું દુઃખ જે બૈરું માંદું, સાંકડું ઘર અને વસમાં વડ, બાપ મૂરખ અને છોકરો જડ, ખાવા ન મળે અને મોટું તડ, માથે ભારો અને આગળ દળ. એવામાં વાડીના ખોડીબારા રસ્તામાંથી હાથમાં લોટી લઈને ગૌરીશંકર ગોર દાખલ થયા. દયા પ્રભુની લીલી વાડી રેજો કહેતા પાણીની કુંડી પાસે ધોતિયા ભેરે ખંખોળિયું નાહવા ખાવા બેઠા. નાહતા નાહતા ગંગા, ગોદાવરી, નર્મદા, સિંધુ, સરસ્વતી એમ યાદ આવી એટલી નદીઓનું આહ્વાન કર્યું. ત્યાં ટાઢના પૂંછડા આમળતા મૂળજીએ બા મહર કરી, આજ બાપડી પવિત્ર નદીઓના ભાગ્ય ઉઘડી જજ્યા લાગે છે ઓ બાપ, કે તમારા સ્મરણે નદીઓનું કલ્યાણ થાય ગયું. મૂળજી, તમને મૂળા વાવી ખાનારા ભોથાવરણે બ્રાહ્મણનું શાસ્ત્ર ન સમજાય. જગતને જીવાડનારી નદીઓના નામ લઈને સ્નાન કરવાથી નદીનું કલ્યાણ ન થાય, પણ પવિત્ર નદીઓમાં નાહવાનું પુણ્ય આપણને થાય. માણસના સંધાળા પાપ ધોવાઈ જાય. ભર્યા કોષના વરત ઉપર બેઠા બેઠા બળદને ડસકારો કરતો અને લાંબા પીસડાવાળો મૂળો ટકરાતો મૂળજી બોલ્યો, ગોરબાપા, પુણ્ય અને બુણ્ય એમાં અમને કંઈ સળ ન સૂઝે. અહીંયા તો કાળી મજૂરી કરવી હો હાંકવી મૂળા અને શાક બકાલું ઉગાડીએ અને મલક જમે એ અમારું પુણ્ય. તમે જાઓ ત્યારે છોકરાઓ માટે પાંચ સાત મૂળા હાથમાં ચાલતા જાજો. લુખા મૂળા થોડા ખવાય છે બાપ.
મૂળા ખાવાથી મોઢું બગડે, તીખો મૂળો તામસી છે, આયુર્વેદે લુખ્ખો મૂળો ખાવાની મનાઈ કરી છે. તને હરખનો હિલોળો આવે તો બ્રાહ્મણને જમાડી દે ને. તારી સાત પેઢીમાં ભેંસના ઘીના સૂરમાના લસપસતા લાડુ ખવરાવ્યા છે ને? તારી સાત પેઢીમાં કોઈ દી બ્રાહ્મણ હેઠ આંગણે પાડી છે? હવે બ્રાહ્મણને નકારા મૂળા ક્યાં લગી ખવરાવાય? ખવરાવ્યા કરવા છે. હવે જ્યાં સુધી ધરાઈ ધરાઈને તારા લાડવા ખાવા ન મળે ને ત્યાં લગી હરામ જો તારા મૂળાને હાથ અડાડું તો. હે બાપા, તું તારે મૂળાના પાંદડે મજા કર. મૂળજી સથવારો ગોરની વાત સાંભળીને ઘડીભર તો વિચાર કરતો થઈ ગયો. એ સ્વાગત બબડ્યો, એક તો મફતનો માલ ટકરાવો છે અને પાછો અકર્મી લાડ કરે છે. અહીંયા ઘરમાં છોકરા બસારા બાજરાના બાડા એટલે કે રોટલા ખાય છે અને ઘીના લસપસતા લાડવા દબાડવા છે. લે, એને સઠીનું ધાવણ ન ઓકાવી નાખું તો મારો બાપ સવજી સથવારો નહીં હો. એમ વિચારીને મોં ઉપર હાંસીની લહેરખી ફરકાવતો મૂળજી બોલ્યો, ગોરબાપા, આમેય મારા બાપની પાછળ બારમું તેરમું કે કાંઈ કારજ કર્યા કર્યા નથી. મને ઘણા વખતથી થાય છે કે ઉપરા ઉપર બે વરસ સારા આવ્યા છે, સરાવણ જેવો મહિનો છે, તો બ્રાહ્મણોની ચોરાશી શાખાના બ્રાહ્મણોને જમાડવા કરી દઉં. મૂળજી, એના જેવું રૂડું એકેય નહીં. બ્રાહ્મણો તારી ભગરી ભેંસના લીલોસયા ઘીના લાડવા જમી આંગણે હેઠા હાથ કરી ઓડકાર ખાશે તો તારા બાપને દાદાને પરદાદાને એનું પુણ્ય પોગશે અને તેઓ સ્વર્ગમાં બેઠા બેઠા અમીના ઓડકાર ખાશે. બાપ, સમગ્ર પિતૃગણ તારા ખોરડા ઉપર આશીર્વાદ પરસાવશે, તારી લીલી વાડી વધશે. પિતૃઓને રાજી કરવા જેવું પુણ્ય આ મલકની માલિપા બીજું એકેય નથી હો. વાહ મૂળજી વાહ, વાહ મૂળજી વાહ. પૂનમનો દિવસ પરમ કલ્યાણી મનાય છે. તે દી બ્રાહ્મણજનોની હારે રાણી સાપના રૂપિયા જેવા તારા મૂળાના પતિકાય ખાશું. મુજાઈશમાં આજ તો પાણીના ધોરિયામાં ધોઈને બે પાંચ મૂળા છોકરા માટે લેતો જ આવશું હો. આટલી વાતચીત કરીને ગૌરીશંકર ગોર હરખાતા હરખાતા ઘેરે ગયા અને ગોરાણીને વધામણી આપી કે ચૌદશનો રૂડો દિવસ આવ્યો. મૂળજી સથવારો ગામના સંધળા ભૂદેવોને સાગમટે જમવાના ધુમાડા બંધ નોતરા દઈ આવ્યો હો. ગૌરીશંકર અડખે પડખેના ગામોમાં વાયક સંદેશો મોકલી આપ્યો. પછી ગોરબાપા ગામમાં લોટ માંગવા અને પૂર્ણ પરબડી કરવા ગયા. બરોબર એ ટાણું સાસવીને મૂળજી ગોરાણી પાસે જઈને બે હાથ જોડીને કરગરતો બોલ્યો કે ગોરાણીમાં, કાલ આપણે બ્રહ્મભોજન રાખ્યું છે. ભૂદેવોને જમવા નોતર્યા છે. તમને સાગમટે જમવાનું નોતરું દઈ જાઉં છું. મૂળજી, તને તો ખબર છે કે હું ક્યાંય જમવા નથી જાતી. તારા ભાઈ જરૂર આવશે. આમેય એમને લાડવા મારા કરતાં વધુ વહાલા લાગે છે. ગોરાણીમા, ગરીબ સથવારાનું નોતરું પાછું ઠેલોમાં. માવડી, એક દાણ મારા આંગણે પગલાં કરી જાઓ તો મારા જીવનો ટાઢક થાય બાપ. દીકરા, હું જરૂર આવત, પણ મારો જુવાન જોધ માનો જણિયો ભાઈ ગુજરી ગયો તે પછી ગળપણ નામે મોઢામાં નથી મૂક્યું. આ વાત સાંભળીને પોતાનો સગો ભાઈ ગુજરી ગયો હોય એવું વિલું મોઢું કરીને મૂળજી બોલ્યો, તો માડી, ઝાઝી તાળ નહીં કરું. ગોરબાપા આવે છે એટલે હાથીના પગલામાં સંધાય પગલાં આવી ગયા ગણાય. તમને તો ખબર છે કે મારું બહોળું કુટુંબ છે. બધાય ઘેરે પાંખડીબંધ પાઘડી બંધારનાર પૂરતા જમવાના નોતરા દીધા છે. આમ ગરીબના ખોરડે ઝાઝા ઠામ વાસણ ક્યાંથી હોય? સહુને જમાડવા તમારા વાસણો લઈ જવા પડશે. અરે મારા વીરા, એ શું બોલ્યો? આ તારું જ ઘર છે ને? માંડીએથી જોવે એટલા વાસણો તારા સગા હાથે ઉતારી લે અને વરો પતે એટલે ખટકો કાળજે છબીને પાછળ પોગાડી જાજે હો. તારા ભાઈના સ્વભાવની તો તને ખબર જ છે. હું અમથી વાત નથી કરતી, જાણશે તો મારી ઓખાત બગાડી નાખશે. ગોરાણી, તમે ધરપત રાખજો. વાસણની વાતમાં મૂળજી મોળો નહીં. ગોરાણીની રજા મળતા ઉંદરને જાણે કંદોઈની રેડી દુકાન જડી ગઈ હોય એમ મૂળજી થાળી, વાટકા, ગંગા જમુનાની લોટો, કાંસાની તાસળિયું, સાલિયા, તપેલા, તપેલીયું, પાવલાના પાવલાના બે કોથળા ભરી એક કોથળો ઘરે પહોંચાડી આવ્યો, બીજો કોથળો માથે મૂકીને બજારમાં નીકળ્યો. ત્યાં કરમની કઠણાઈ તે ગોરબાપા સામા ભટકાઈ ગયા. મૂળજી, આ શું શાનો કોથળો માથે મૂક્યો છે? ગોરબાપા, બ્રહ્મભોજનની તૈયારી. સીધું સામાન ઘરે લઈને જાઉં છું. રાતના હોડું કરવા તમારે જ આવવાનું છે. ગોરાણી માને નોતરું દઈને જ આવી આવશું. વાહ મૂળજી વાહ, ધન્ય છે તારી શ્રદ્ધાને. સથવારાની આખી નાતમાં તું એક સાચો ધાર્મિક છે બાપ. તારા ઘરવાળા તો ભાવનાથી ભરેલા સાક્ષાત જગદંબાનો અવતાર છે. ધર્મ હોય ત્યાં લક્ષ્મી નિવાસ કરે છે. ગામમાં સથવારાનો ક્યાં તૂટે છે? ભૂદેવો જેના આંગણે જમીને તૃપ્તિનો અમી ઓડકાર ખાય એની સાત પેઢી તરી જાય. ધન્ય હો, ધન્ય હો બાપ.
હો મૂળજીનો પાર ગામથી મળીને ગૌરીશંકર ઘેરે આવ્યા. ફળિયામાં પગ મૂકતા જ બોલ્યા, ગોરાણી, સાંભળો છો કે કેમ શું આજ મારે જમવું નથી? પણ મૂળજી તો આવતીકાલનું નોતરું દઈને ગયો છે. એટલે તો આજે ઉપવાસ. એ લખોટાટ આજ માંડ ઘાયે ચડ્યો છે. કાગડો ક્યારેય કુરાટ ઝપટમાં આવે? ગોરજી, લાડવા પારકા છે, પેટ થોડું પારકું છે? પછેડી પ્રમાણે સોડ તણાય. એક તો મરડાની મુસીબત છે અને પાછા ખાવામાં ખટકો રાખતા નથી. પછી ઉપાધિ તો મારે જ કરવાની ને? તને ઉપાધિ કરવા સિવાય બીજું આવડે છે શું? જો અટાણથી કંઈ રાખું છું? કાલે બપોરે જમીને આવું એ મોર્યો ઘરમાં ઢોળણી ઢાળી રાખજે. હું સૂઈ જાઉં પછી મને જગાડીશ નહીં. લાડવાનો મીણો સડે એ પછી મારી મોજ બગાડીશમાં. પંગતમાં જમવા બેઠા પછી લાડવા ખાવાની સડાસડીમાં નો પાડત. બે મહિના મોરે ઓલ્યા દેવશંકર અને રામશંકરે એટલા બધા લાડવા દાબળ્યા કે પઠેથી હાલી હકવાનો વેત ન રહ્યો અને ઝોળીમાં નાખીને ઘેરે લાવવા પડેલા. ઈ વાળી નો થાય. ભાયડા કાંઈ ઝોળીમાં થોડા ધરી આવતા હશે? મારું પેટ અને પગ સાબુત છે, તું ચિંતા ન કરતી. બીજા દિવસનું રૂડું રૂપાળું સવાર ઉઘડ્યું હો બાપ. હન ગૌરીશંકર સવારે વહેલા ઉઠી નાહી ધોઈ પૂજાપાઠ કરી તૈયાર થયા અને પછી હાથમાં મોટો ઝારો અને શીશમના લાકડાની મોગરી, લાડવા ભાંગવાનું સાધન લઈને મૂળજી સથવારાને ખોરડે ગયા. ધીમા લોટના મુઠિયા તળી ખાંડણીમાં ખાંડી, ચાળણીમાં ચાળી, ઘી ગોળ ભેળવી ખસ ખસખસ છાંટી, જાયફળ અને ઇલાયચી નાખી ચૂરમાના લપસપસતા લાડવાનો સારણો ભર્યો. પછી કહેવા લાગ્યા, મૂળજી, ઘીના પાટિયામાં આંગળીયું નાખતા નાકમાં ફાંદું વાગે છે. ઘરની ભગરી ભેંસનું ઘી લાગે છે. એની સોડમ જ કંઈ આલે છે. ગોરબાપા, એ હંધુય આપનું છે, મારું કાંઈ નથી. અને આ ગોળ વેથા પટેલની વાડીનો લાગે છે. સાકર રખો મીઠો છે. મહારાજ, એ આપનો પ્રતાપ છે ને આપને જ જમવાનું છે. હું તો નિમિત્ત માત્ર છું. રસોઈ તૈયાર થઈ જતાં પંગત પડી ગઈ. ગોરબાપાએ ભાણું પાડ્યું. થાળી ફરતી પાણીની ઘરવાળી દઈને હર હર મહાદેવ, હર હર મહાદેવ બોલીને હરિહર કરવા બેઠા. ભાણામાં પાંચ સાત લાડવા મૂકીને બેઠેલા ગોરબાપા પાસે આવીને મૂળજી લીલોસોયા પાંદડાવાળા મૂળાની ભારી મૂકી ગયો. એમાંથી પીસ ડાસો તે મોટો મૂળો હાથમાં લઈને ટકરાતા ગોરે શું કહે છે? વાહ મૂળજી, તારા મૂળા, વાહ મૂળજી, ભગવાને શું મીઠાશ મય ભરી છે. કાઠિયાવાડના ઇતિહાસમાં.
તારા મૂળાનું નામ સુવર્ણ અક્ષરે અંકિત થશે. આ લખેણા મૂળા એ તો ઇન્દ્રલોકની વનસ્પતિનો અવતાર છે, પૃથ્વી પર આવીને અમર થઈ ગયા છે. એમ બોલતા ગૌરીશંકર લાડવા ને મૂળા બેય ઘરવસટ ઝાપટીને ઓડકાર ખાતા ઊભા થયા અને કહેવા લાગ્યા, મૂળજી, ધન્ય છે તને, બ્રહ્મ ભોજન કરાવીને તે ધર્મની ધજા ફરકતી રાખી છે બાપ. બ્રાહ્મણો તને આશીર્વાદ આપે છે કે તારું કલ્યાણ થશે. જય હો, જય હો. હવે ગોરબાપાને દક્ષિણા દેવાની હોય એ શ્રદ્ધાપૂર્વક દઈ દે એટલે હું વહેતો પડું. મૂળજી સથવારો ગોરના હાથમાં દક્ષિણાનો રોકડો રૂપિયો મૂકે બે હાથ જોડીને બોલ્યો, ગોરબાપા, આશીર્વાદ દ્યો, આ હંધુય આપનું છે, મારું કાંઈ જ નહીં. એ તો તારો વિવેક છે મૂળજી, તે બ્રાહ્મણો માટે ઘણું કર્યું. બે હવે હું જાઉં છું, સૌ કુટુંબ આનંદથી જમી લ્યો. એમ બોલી ગોર ઘેરે ગયા અને જેમ ભાથે પડવાળી સાદરી ભેંસ તળાવના કાદવના માંદણમાં ખાબકે એમ ગોળી જેવા ખાટલામાં ખાબક્યા. આ વાતને માથે થઈને ચાર પાંચ દિવસ દડ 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 કરતા વહી ગયા. વાસણો પાછા આવ્યા નહીં. એટલે ગોરાણીએ ગોરને વાત કરી કે ગૌરીશંકરને આ વાતની જાણ થતાં જ મનમાં ધ્રુસકો પડ્યો. એ તો હળી મોઢે મૂળજી સથવારાની વાડીએ પહોંચ્યા. મૂળજી તો દુહા લલકારતો લલકારતો મોજથી કોસ હાંકતો હતો. ગૌરીશંકર ગોરને આવેલા ભાળીને મોં મલકાવતો બોલ્યો કે ગોરબાપા, પાય લાગી. પૂંછડામાં ગયા તારા પાય લાગણ. મારા ધૈર્યથી ઓલા વાસણો લઈ લ્યો શું એ આપી જાને, વરો તો ક્યારનોય પતી ગયો છે. વાસણો ધૈર્ય શું લેવા ઠકડી રાખ્યા છે? ક્યાં વાસણો? તારી કાકી કણેથી બે કોથળા ભરી ગયો છું એ. જાગતા પથારી પલાળશ. ગોરબાપા, એના તો આપણે લાડવા ન ખાધા? લાડવામાં વચ્ચે વાસણો ક્યાં આવ્યા? એ તો હું કે એનો ગામના વનેસંદ વાણિયાને ન્યા અડાણે ગીરો મૂકી આવ્યો છું. તમને ઘણા દીથી લાડવા ખાવાનો ભાવ થયો હતો તો મારે તમારી ઈચ્છા પૂરી તમારી ભેળા એમે લાડવા ભાળ્યા. આ સાંભળતા જ મહારાજનો મિજાજ ગયો હો અને એમને ગુસ્સો સાતમા આસમાને પહોંચ્યો અને કિલો કિલોલની ગાળો મળ્યા જોખમાં. કમબખત, આવું કરવાનું ગામની માલપા બીજો કોઈ ન જોયો તે? તે મારા ગરીબ બ્રાહ્મણના વાસણો વેચી ખાધા. નકટા, બ્રાહ્મણો નહીં પચે, તને રૂવે રૂવે ઘૂંટી નીકળશે, રક્તકોઢ, રક્તપિત્ત નીકળશે. તને બે હાથ જોડું છું, ભલો થઈને મારા વાસણ લાવી આપ, નહીં તો મરી જઈ ભૂત થઈને તારી વાંહે ભમીશ. મૂળિયા, મારા વાસણ લાવી આલ. હવે હું ક્યાંથી લાવું? વાસણો છોડાવવાનો મને ક્યાં વેત છે? જ્યાં મૂક્યા હોય ત્યાંથી લાવ.
એ ડોહા પાછા આપતો હશે? હાય મારા વાસણો, હાય મારા વાસણો, મારું ઘર ઉજેડી નાખ્યું. તારું નખોદિયું જાય તારા મૂળિયા કપાતર, હું જ તારા હાથમાં આવ્યો. મૂળજી મહર કરતો બોલ્યો, ગોરબાપા, બધા લુખા મૂળા ખાતા હતા, તમારે મૂળા ભેળા લાડવા ખાવા હતા, એમાં મારો શું વાંક ગુનો? આ કાગવાણી સાંભળતા જ ગોરનો પિત્તો ગયો. એ તો ત્રાંગા જાત ઉપર જુલમ પર ઉતારી આવ્યા. પાણીના ધોરિયા પાસેથી પથ્થરની છીપર પડી હતી, એ લઈને છાતી કૂટતા કૂટતા મૂળજીના સાજિયા લેવા મંડાણા. હાય મૂળિયા, હાય મૂળિયા, હાય મૂળિયા, હાય મૂળિયા, તારું નખોદિયું જાય મૂળિયા, હાય હાય. ગૌરીશંકર ગોરને મૂળજીની વાડીમાં છાતી કૂટતા સાંભળીને વાંયે સડીને વાત ગામમાં પહોંચી હો. લાગતા વળગતા પાંચ પંદર માણસો દોડી આવ્યા. આવનારા ડાહ્યા માણસોને થયું કે બ્રાહ્મણ ન વાણિયો ફૂટાઈ જશે. સૌ કારણ પૂછવા મંડાણા. ત્યારે રાતો રસળતા ગોરે કહ્યું કે મૂળજીએ મારા વાસણો વેચી ખાધા છે. બ્રહ્મ ચોરાશીના બહાને વાસણો લઈ ગયો અને વાણિયાની હાટે જઈ વેચી આવ્યો. એ પાછા નહીં મળે ત્યાં લગી મારી છાતી કૂટીને અહીં લોહી છાંટીશ. હું પરશુરામનો વંશજ છું. મૂળિયાને નહીં મૂકું. અહીં લોહી રેડીશ અને બ્રાહ્મ હત્યાનું પાતક પાપ લાગશે મૂળિયાને. એમ બોલતા ગૌરીશંકર બમણા જોરથી છાતી કૂટવા મંડાણા. ગામને પાદર બ્રહ્મ હત્યા થશે તો ગામને પાપ લાગશે. એ બીકે પટેલિયાઓ અને સંપન્ન સથવારા ભેગા થયા અને ખરડો ઉઘરાણું કરી વાણિયાને ત્યાંથી વાસણો છોડાવી આપવાની કબૂલાત આપી. બીજા દિવસે બધાએ ભેગા મળી ગોરના વાસણોના કોથળા છોડાવી લાવ્યા. ગોરના જીવને ટાઢક વળી. એવા નર ગયા વહી વાતું ઈમની જગમાં રહી. પણ તે દિવસથી ગૌરીશંકર ગોર જ્યારે ઘરની બહાર નીકળતા ત્યારે ગામના છોકરાઓની ટણકટોળી મૂળજીભાઈના મૂળા કહીને ગોરને ચીડાવતી. આ વાતને માથે થઈને વર્ષોના વાહણા વાઈ ગયા. આજે નથી મૂળજી સથવારો, નથી ગૌરીશંકર ગોર, પણ મૂળજીભાઈના મૂળાની કહેવત લોકજીભે જીવી ગઈ છે. મારી સૌરાષ્ટ્રની સંશોધન યાત્રા દરમિયાન મને એ સાંપડી છે. મિત્રો, આ લોકો દ્વારા વાર્તા સાંભળેલી મૂકવામાં આવી છે. આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે, શીખવા મળે તેવા વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો અને અમારા આ વિડીયોને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું અવશ્ય રાખજો. અને અમારી ચેનલને તમે હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. મળશું આપણે એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી આપ સૌનો આભાર.